તો ભૂલ બતાવે, દોષ બતાવે તો પણ સહન કરવાની, કોઈ અપમાન કરે તો પણ સહન કરે, વિઘ્નોમાં સહન કરે, માન આપે ના આપે. આવડો મોટો સમયો કર્યો, હવે પૂર્ણાહુતિ છે. નામ બોલાય ના બોલાય, યજ્ઞ સેતુ સ્વામી, ભગવત ચરણ સ્વામી નામ બોલવા જીતુભાઈથી કોકનાથી વળી રહી જાય તો કે અમે આટલી સેવા કરીને મારું જ ભૂલી ગયા. આ લોકોને પોલિટિક્સ છે, દર વખતે મારું જ નામ રહી જાય. યોગી બાપા શું કે, આપણે તો સેવા કરીએ પણ શાસ્ત્રીજી મહારાજ અને પ્રમુખ સ્વામીનું નામ આગળ આવે એમાં હું બહુ રાજી. આ બોલજો, સેવા લખાયા પછી પેલા બોર્ડ પર નામ હોદે, આપણું છે કે નહીં, કે બીજી સ્લાઇડમાં આવશે, બીજીમાં ના આવ્યું, ત્રીજીમાં આવશે. ઘણા તો સુરેશભાઈ બોલે ને એટલે સુરેશભાઈ બીજા ઊભા થઈ જાય, અડધા ઊભા થઈ ગયા હોય પાછા કે અટક બીજી આવી બેસી જાવ કે પાછા. એટલે ભાઈ તારું નામ નથી, આ બીજા છે. તો નામ ના આવે એમાં પાછા દુખી થઈ જાય. એક હરિભક્ત આખું મંદિર બાંધવામાં સખત ભીડો વેઠ્યો સુરત બાજુ હરિમંદિરમાં, અને પ્રતિષ્ઠાના ઉત્સવમાં શરત ચૂકથી હારું નામ રહી ગયું અને એને પાછું બહુ ખોટું નહોતું લાગ્યું, પણ ઘરવાળી એવી વિચિત્ર હતી. તણખો છે ને, કોઈ પણ આગની શરૂઆત તણખાથી થાય છે. તણખો લગભગ બુઝાઈ જવા માટે જ જન્મ્યો હોય છે. જો એને કેરોસીન છાંટવામાં ના આવે અને પવન ફૂંકવામાં ના આવે તો. પેલાને એક તણખો લાગ્યો તો, પણ ઘરવાળાએ કેરોસીન છોટ્યું. ઘેર ગયા અને ઘરવાળી શું બોલ્યા, લ્યો આટ આટલા ગહાઈ ગયા શાલોટમાં નવા મંદિરમાં, તોય નોમય ના આવ્યું, કોઈ એમપી બેમ્પીને પૂછતુંય નથી. અને એના મનમાં ખોટું લાગી ગયું કે હારું આટ આટલી સેવા કરી તોય આપણું નામ નહીં. સદગુરુ સંતો સમજાવવા ગયા ઘેર તોય સત્સંગમાં ના આવ્યા અને પાછા પ્રતિષ્ઠાની સેવા કરી. આપણી જિંદગીમાં આવો ધક્કો ના લાગે ને એના માટે યોગી બાપાને મારે ને તમારે બધાએ પ્રાર્થના કરવાની છે કે બાપા અમારી કોઈ સેવાનું મોટિવ ફોર્સ માન ના આપતા, હાર તોરા ના આપતા, અને થોડું ટેસ્ટિંગ કરજો જ.
અમારે બધાનું થોડું ટેસ્ટિંગ કરજો જ. હું બોચાસણનો એક પ્રસંગ છેલ્લે કહેવા માગું છું. પૂર્ણાહુતિમાં એક બે પ્રસંગો. ત્યાં બોચાસણ ગુરુ પૂનમ હતી. ગુરુ પૂનમની સભામાં હું સ્ટેજ પર બેઠો તો મોટે ભાગે હું સભા વ્યવસ્થા, સ્ટેજ વ્યવસ્થા સંભાળું. અને ચરોતરના સ્વયંસેવકો હતા, અરુણભાઈ હતા આપણા, અને ચરોતરવાળા જ હતા, આણંદવાળા, બોચાસણવાળા બધા ભેગા થયેલા ગુરુ પૂનમમાં. તેમાં હું સ્ટેજ બધાને કહીને આવ્યો અને પછી હું સ્ટેજ પર બેઠો. ત્યાં નારાયણ મુનિ સ્વામીની અચાનક નજર પડી. મન કે અપૂર્વ સ્વામી, હરીશભાઈ આયા ને બેસવા જાય છે, પણ પેલો બેસવા દેતો નથી. હરીશભાઈ દવે આપણા આણંદના જ, અને સેક્રેટરી પાછા BAPSના સેક્રેટરી. ચિંતન ક્યાં છે? ચિંતન, હા, એના ફાધર. તે હરીશભાઈ મૂક સેવક જેવા, એ કોઈ દાડો બોલે જ નહીં, મગનું નામ મરી પાડે નહીં, તમે એને ઓળખી જ ના શકો. કાં તો વ્હાઈટ શર્ટ અને પેલો કાળો પેન્ટ પહેરે ને જબ્બો લેગો પહેરે, સદરા જેવો હાવ પટલો હોય એમનું હોય, અને કશું ફાઇલો લઈને જતા હોય. આમાં તો ગુરુ પૂનમે આવ્યા હતા એટલે પેલું કશી ફાઇલ બાઇલ નહોતી લઈને આવ્યા. તે સભામાં બેસવા ગયા, તે એમને કાર્યકર ના પાડતા હતા ખુરશીમાં. એટલે નારાયણ મુનિ સ્વામી મને કે જાઓ, હરીશભાઈ ના પાડે છે. એટલે હું ત્યાં ગયો. પેલા કાર્યકરને મેં કીધું ભાઈ બેસવા દો અમને. મને કે VIPનું છે, અમને ના બેહવા દેવાય. એટલે મેં ના પાડ, મેં કીધું ભાઈ આ હરીશભાઈ છે બેસવા દે. મને કે ચરોતરમાં તો ગોમે ગોમે હરીશભાઈ હોય. મને આવું કીધું, બોલો કાર્ય કરે. મને કે ચરોતરમાં ગોમે ગોમે હરીશભાઈ હોય. એટલે મેં કીધું હરીશભાઈ સેક્રેટરી છે. મને કે ડેરીએ ડેરીએ સેક્રેટરી હોય. મેં દૂધ સહકારી મંડળીના નથી આ સેક્રેટરી, આ BAPSના સેક્રેટરી છે. એમની સહીથી બધે હું તું બધા કામ કરીએ. તો મને છણકો માર્યો, મને કે બેહાડવા હોય તો બેહાડો, પછી મને કહેતા નહીં બધી ખુરશીઓ ભરાઈ ગઈ. આવું બોલીને મારો બેટો એ જતો રહ્યો પાછો. એ દાડો મેં નક્કી કર્યું કે તમે BAPSના સેક્રેટરી થઈ જાઓ ને તોય તમને કોક ના પાડનારા BAPSમાં જન્મી જ ગયા છે. એટલે આપણે ફાંકો રાખવો નહીં, તૈયારી રાખજો બધા સોફાવાળા, ખુરશીઓવાળા. કોક દાડો સમૈયામાં લિસ્ટમાં ટેસ્ટની કસોટી થશે જ, કસોટી થવાની જ અને કરવી જ જોઈએ, તો ખબર પડે કે ફૂલદોલમાં રંગ કેવો ચડ્યો છે. આમ તો ચોકડીમાં બધા બેઠા હોય ને, ચોકડીમાં બેહાડે તમને બધાને ચરોતરવાળાને, અને આગળ બેઠા હોય ને પછી બાપા રંગે એટલે યોગી આવો તે રંગ મને સીધ લગાડ્યો. હમણાં GIP મોકલે તો ખબર પડે કેવો રંગ ચડ્યો. હમણાં ખાવાની ડીશ બેશ ના મળે ને પાર્કિંગ બાર્કિંગમાં જગ્યા ના મળે અને VIPના પાસ ના મળે તો રંગ ઉતરી જાય બધા રંગ. યોગીનો રંગ નથી ચડ્યો, પાસનો રંગ ચડ્યો.
એટલે એસી રૂમનો રંગ ચડ્યો, વીઆઈપીનો રંગ ચડ્યો, બરાબર છે. મળે તો એસીમાં ઉતારો કરજો, મળે તો ચોકડીમાં બેસજો, પણ કોક દાડો જગ્યા ના મળે તો પણ મોઢું વીલું ના કરો તો યોગી બાપાનો રંગ ચડેલો હાચો. તો છેલ્લે આપણે યોગી બાપાને પ્રાર્થના એ કરવાની છે કે સ્વામી, આપનો આજે જન્મદિવસ છે, તમે તો ધામમાં જતા રહ્યા, પણ તમે અમારા પર મોટી કૃપા એ કરતા ગયા કે તમે બોલતા ગયા પ્રમુખ સ્વામી અમારું સર્વસ્વ છે. અને તમે બોલતા ગયા કે મહંત સ્વામી જેને એકવાર સિક્કો મારી દે એને અક્ષરધામમાં જતા કોઈ રોકી શકે નહીં. આ યોગી બાપા બોલતા ગયા, લખતા ગયા, પરિચય આપતા ગયા. હવે મહંત સ્વામી મહારાજ યોગી બાપાનું સ્વરૂપ છે. એમના જેવી સાધુતા, એમના જેવું નિર્માનીપણું, એમના જેવી મૃદુતા, એમના જેવી પવિત્રતા, જાણે એમ કોપી હોય ને, કોપી જ કોપી પેસ્ટ કર્યા હોય ને. અને એ જ આણંદમાં યોગી બાપાની એક નજર મહંત સ્વામીની વિનુભાઈની આંખમાં પડી અને જે ઘાયલ થયા. આણંદ તો સત્પુરુષની સામર્થ્યની ભૂમિ છે, આણંદ તો સત્પુરુષની ટ્રાન્ઝેક્શનની ભૂમિ છે, આણંદ તો સત્પુરુષની ઓળખાણની ભૂમિ છે, આણંદ તો સત્પુરુષની પ્રાગટ્યની ભૂમિ છે, જન્મભૂમિ છે. આણંદ તો એમની ભૂમિ છે. આવી ભૂમિ છે. તો આપણે હવે છેલ્લે થોડી પ્રતિજ્ઞા, યોગી બાપાએ રવિ સભાનું જે કીધું છે, 25,000નો નફો જતો કરીને પણ રવિ સભા ભરવી. યોગી બાપાએ કીધું છે કોઈનો અવગુણ લેવો નહીં, કોઈનો નહીં, થાથા થાબડા જેવો હોય તોય અવગુણ નહીં, બધા જ બ્રહ્મની મૂર્તિ છે. અને યોગી બાપાએ લખ્યું છે કે મારા ગુરુની જયંતિ ઉજવવાની હોય તો હું માથું આપી દઉં. આજે આપણે પ્રાર્થના કરીએ છીએ કે તમારા વાલસોયા મહંત સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ અમારે એમની હાજરીમાં ઉજવવો છે.